એક જ થાલી કે ચટ્ટે બટ્ટે હે અને જનતા ગઈ ભાડ મેં, અપના કામ હે બનતા તો ભાડ મેં જાય જનતા.
જનતા.
જનતાએ વિચાર કરવો પડશે કે 250 ગ્રામ ગાંઠિયામાં 5 વર્ષના પટ્ટો લખી દેવો છે, સમાજના નામે 5 વર્ષના પટ્ટે લખી દેવો છે, જ્ઞાતિ, કોમ, વર્ગ, ધર્મ, પ્રદેશ કે વંશના નામે 5-5 વર્ષના પટ્ટે આ લોકોને હોપી દેવો છે અને આપણે દુખીના દાળિયા થવું છે.
હમ.
એમ અત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં એવડી મોટી તિરાડ પડી ગઈ હતી કે જેની કોઈ સીમા નહીં. પાયાના લોકો જે છે એની અવગણના અને શિખર ઉપર જે દેખાતા હતા એની બધાની તમે જુઓ તો અછોવાના એવું થવા માંડ્યું હતું. એટલે શોકેસના પૂતળાની વેલ્યુ વધુ થઈ ગઈ અને અંદરનો સારો માલ હતો ગોડાઉનમાં એની જીરો, એ ટાઈપની વાત હતી. આ બચુ ખાબડ છે, એના છોકરાના વરઘોડો કાઢે પોલીસ વાળા, મરી જવું છે વરઘોડો કાઢીને. પછી કચ્છના રણમાં બદલી કરે, ત્યાં કોની હારે બાત ભીડ્યું, ગાંડા બાવળા રે. તમે લોકો એટલે કે જે સત્તા ઉપર જે છો ઈ પણ ક્યાં પ્રજા માટે છો? તમે તમારા જ હોજરા ભરવા માટે છો. શરમાતા નહીં હોય. મુખ્યમંત્રી જેવા મુખ્યમંત્રી એમ કે અમે કસૂરવારને છોડીશું નહીં, તો બચુભાઈને કા કાખમાં ઘાલીને ફરો છો કે ભાઈ એક કામ કરો, તમારી આ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે રાજીનામું આપી દો, અમારા પ્રધાનમંડળનું ખરાબ દેખાય છે. કાં નથી કહેતા? એટલે નથી, એમાં હપીન થાય, એમાં પાછો નીકળો, એમાં પાછો છેડો કોનો નીકળ્યો? ભાઈને જોટવાનો નીકળ્યો, હીરાલાલ જોટવા કોંગ્રેસના નેતા, બચુ ખાબડ ભાજપના, હીરાભાઈ જોટવા કોંગ્રેસના, પણ પૈસામાં ભાગીદારી ને રૂપિયા હંધે ખાવામાં ટેસડા. બોલો, હવે આપણે બધા એકબીજાના કાઠલા પકડી લઈએ, તમે કોંગ્રેસના ને હું ભાજપના, આપણે કાઠલા પકડી લઈએ, બોલે વ્યવહાર નથી થતો, નહીં તો ભેળા બેહીને ખાય છે. લ્યો થાળીમાં, એક જ થાળીમાં.
હમ.
રાક્ષસ કહેવાનું બાકી રાખ્યું હતું, બાકી બધું કહી દીધું હતું.
હમ. હમ.
કેશુભાઈએ નરેન્દ્ર મોદીને ઢૂંઢિયો રાક્ષસ કીધું તું,
હમ. હમ.
બરાબર? શું પોઝિશન છે અત્યારે?
હમ.
હાર્દિક પટેલે અમિત શાહને જનરલ ડાયર કીધા હતા અને આનંદીબેન પટેલને ફઈબા કીધા હતા. હવે અટાણે ફઈ શબ્દ બોલતા નથી હાર્દિકભાઈ, ખાલી બા રાખ્યું એમ કયો તો હાલે.
હમ.
અને જેને જનરલ ડાયર કહેતા હતા એની હવે જનરલ જાહેરમાં આરતી ઉતારે, ચાણક્ય છે, મહાન વિભૂતિ છે વગેરે ઢીકણ છોડો યાર.
સાચી વાત.
અને જેણે નરેન્દ્ર મોદીને તો છોડો, પણ ભારતીય જનતા પાર્ટીને દિલ્હીનું દ્વાર દેખાડ્યું એવા અડવાણીજીને એવી શું નબળાઈ છે કે હવે એના પેલેસની બહાર અથવા તો એના આવાસની બહાર નથી નીકળતા, એના હાથે ક્યાંય ઉદ્ઘાટન નથી થતા, એને પ્રમુખ પદે કોઈ કાર્યક્રમ નથી થતા. અરે ભલા માણસ, આઉટ ઓફ ડેટ માણસ કઈ રીતે થઈ જાય? આ તો કોમામાં હોય એવી સ્થિતિ છે. જ્યારે કે તેઓ